છન્નું હાલ ને ભાઈ, લખો હાલો અઢાર નંબર.
હાલો ભાઈ, થઈ ગયા હો. સેવા બધી ચોખાઈ ગઈ છે.
સામાં કઈ હારા વાટ નંબરે કાસો સા ટાઢો સા.
હા,
કોઈ સડાવે સિંદૂર અને કોઈ સડાવે શ્રીફળ, પણ આજે લોટણ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. આજે વાગવા આવ્યા છે મિત્રો પોણા દસ થઈ ગયા છે અને આપણે ગોંડલ આવી ગયા. જો લાઈવ હરાજી હાલે છે ધાણીની. અમે અઢી ત્રણ વાગે પહોંચ્યા હતા અને પછી સૂઈ ગયા હતા. જો આ ધાણીની લાઈવ હરાજી હાલે છે, તમે જોઈ શકો મિત્રો. ને આપણો વારો છે ને ચાર નંબર પીલો ઉપર છે. જો હા, જા હા જા, ભાઈની ધાણી વેચાઈ ગઈ છે આપણે બિલ્લાવાળા ભાઈની. હા, ચૌદસો
हे भगवान, तेरी लीला अपरंपार है। इस
એકસઠમાં, ચૌદસો એકસઠ ગુંદલા ગુંદલા ભાઈ. હવે આપણો વારો આવશે આગળ અડધી કલાક કલાકમાં નક્કી થઈ ગયા છે. ને આપણે જો ધાણીની બજાર કેવી કાલે ને એ હું તમને બતાવું. આ છે મિત્રો આપણી ધાણી, જોઈ શકો. કંઈક આવી આપણી ધાણી છે મિત્રો. શું ભાવ થાય ને એ તમને આગળ જાણવા મળશે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો ભાઈ હરાજી આવે છે.
હવે ધાણા પડ્યા ને દુબરા ખેડૂત પાસે પડ્યા. સદર ખેડૂત તો સીઝનમાં જ વેચીને વહી ગયા, એને પૈસાની જરૂર હોય ને સદર ખેડૂતને, એટલે એને તો સીઝનમાં જ વેચી
જો
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
નાખે.
શું કહે છે,
હવે દુબરા ખેડૂત પાસે જ ધાણા પડ્યા.
મારા જેવો હોય એને આગળ જ નહીં,
દુબરા જે હોય એની પાસે હોય
સાલ્યા.
વ્યાજ ભરતા હોય, દુબરાને કઈ હોય નહીં.
એને શું પડ્યા હોય પડ્યો રહીએ. હાલો ભાઈ, હરાજી આપણી ધાણીની આવી ગઈ છે. જોઈએ આગળ શું ભાવ થાય કે ને મિત્રો. વેપારી વખાણે તો છે ભાઈ, હવે ભાવ થાય ઉપર આપણા આધાર. મિત્રો હરાજી આવી ગઈ છે આપણી ધાણીમાં. કેવા ભાવ થાય આપણી ધાણીને જોઈએ આજે.
હા, પૈડા પૈડા.
છન્નું હાલ ને ભાઈ, ભાઈ નો ગલ.
ભાઈ ને દે ભાઈ ને
Thanks. Love you.
લખો હાલો અઢાર નંબર.
હાલો ભાઈ થઈ ગયા હો. શું થયા કેતનભાઈ? ચૌદ છન્નું, ચૌદ છન્નું થઈ ગયા ભાઈ ભાવ. ચૌદ છન્નું, પંદરસો માં ચાર રૂપિયા ઓછા રહ્યા આપણે. સારામાં સારો ભાવ આવી ગયા ત્રેસઠ. ફાઇનલી મિત્રો આપણી ધાણીનો ભાવ ચૌદસો ને છન્નું રૂપિયા થઈ ગયો છે.
बस हवा निकल गई।
સારામાં સારો ભાવ આવી ગયો. અને ધાણી તમે જોઈ જ છે આગળ વિડીયોમાં આવી આપણી ધાણી હતી અને આજે પંદરસો સુધી માન ધાણી પી ગઈ છે. ચૌદસો ને છન્નું રૂપિયા ભાવ થયો. અને ધાણીનો આજ બજાર છે ને મિત્રો કહીને ગોંડલની તો પંદરસો સુધી ગયેલ છે. મિત્રો બાર ને પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણે જો ધાણીનો જોખ આવી ગયો છે. કેટલા મણ થાય ને એ આગળ ખબર પડી જશે. ધાણીનો જોખ ચાલુ થઈ ગયો છે, ઓગણચાલીસની ભરતી થાય છે ને હવે જોવાઈ જાય કેટલા મણ થાય એ ઉપર આધાર રહે. વધારો નીકળે છે એક કેટલા કેટલા એક કિલાનો નીકળતો છે ભાઈ વધારો? બોરામાં એક કિલાનો વધારો નીકળતો છે ને? બે ત્રણ કિલો નીકળે વધારો. તો મિત્રો એક વાગવા આવ્યો છે. હવે આપણે રહી થોડીક ધાણી જેવા બધી જોખાઈ ગઈ છે. હવે થોડાક બોરા રહ્યા, તમે ગણ્યા જોઈ શકો એટલાક બોરા રહ્યા. બધીને આઠ દસ બોરા રહ્યા ને છ સાત અહીંયા હેઠે પાંચ થાય કે છ સાત થાય એટલું રહ્યું જોખવાનું. અને શેલી તો શેલી કહું ને મિત્રો સારામાં સારી થઈ જશે. સાડા છ વીઘાની હતી છથી સાડા છ વીઘાનું વાવેતર હતું. હવે જોઈએ છેલ્લે કેટલો ઉતારો આવે ને એ તમને વિડીયોમાં અંતમાં ખબર પડશે. તમે રેગ્યુલર આખો વીડિયો જોશો ને તો તમને ખબર પડી જશે કેટલો ઉતારો આવે એ. આપણે વધારો નીકળે બોરો છે થાય છે તેતાલીસ ચુમ્માલીસ બેતાલીસ પિસ્તાલીસ કિલો સુધી જાય છે. જો વધારો નીકળે છે એટલો. અને ઉમા કિલો એકનો વધારા જેવું છે, નવસો ગ્રામ જેવું હતું.
ઓગણચાલીસની ભરતી હાલે છે. હલો મિત્રો, વાગવા આવ્યા છે દોઢ. દોઢમાં થોડીક વાર છે અને આપણે ધાણી જોખાઈ ગઈ છે. આ સિત્તેર બોરા ગુણી થઈ છે, ઓગણચાલીસની ભરતી છે. અને આ આપણે કાંદું પીસું અને બુરી હોય ને એના અઢી બોરા છે. આ એ ઓગણચાલીસની ભરતી છે અને માથે કંઈક ઓગણીસ કિલો જેવું છે અને એક માં પડ્યું છે. એટલે આ બધું થઈને ઓગણચાલીસ જેવું થઈ જશે. જો આપણે આવી બોરી હતી, આનો કંઈક એક હજાર ને એકાવન ભાવ થયો છે મિત્રો. અને ભાવ સારા થઈ ગયા કહેવાય, આશા હતી એવા થઈ ગયા છે ભાઈ. અને આપણે આ સાડા છ વીઘાની ધાણી હોય કે પૂણા સાત વીઘાની, એમાં ઘઉં હતા એટલે આમ બહુ અટકર ન આવે. સાડા છ થી પૂણા સાત વીઘાની હતી એટલે સિત્તેર બોરા થયા. તમે હિસાબ કરી લેજો કેલ્ક્યુલેટરથી. અને આપણે એમાં આ આવી જાય ઓગણચાલીસમાં. આ આપણે બે બોરા છે અને એક આ, એટલે ત્રણ બોરા ઓગણચાલીસના ભરતીના, એટલે તોતેર બોરા ટોટલ થયા છે ઓગણચાલીસના ભરતીના. સારામાં સારી થઈ ગઈ છે ધાણી. કોમેન્ટ કરજો કેવી થઈ. હલો મિત્રો, વાગવા આવ્યો છે પોણા પાંચ અને આ ગોંડલ યાર્ડનો ગેટ છે. ઘર તરફ આપણે નીકળી ગયા છે અને ટેમ્પો આવી ગયો. થ્રેસર ભરવા ગયો તો ટેમ્પો બે ઓપનર ભરીને આવી ગયો છે. અને આપણે ધાણી વેચાઈ ગઈ છે એ તો તમે આગળ જોયું. અને તલના હે ને ભાઈ આપણે થાપ મારી રાખી દીધો, ચાર પાંચ દીકરીની વારો આવશે તો ચાર પાંચ દીકરીની પાસે આવશે, શું ભાવ આવે. અને જો આપણી ગાડી આવી ગઈ છે, ધાણા વેચી અને બે થ્રેસર લઈ લીધા ભાઈ. દેખાય સામે સામે જો આપણી ગાડી આવી ગઈ છે અને આપણા ગોંડલ યાર્ડનો ગેટ છે. તમે જો ફરી પાછા ચાર પાંચ દીકરીની મુલાકાત લેશું. એકલા એકલા પીએમ તો આજ થાય, શું થાય? જા અમારે ટેમ્પાના ડ્રાઈવર હે, એકલા એકલા ચા પીતા હતા એટલે આખી રપાવી. શું હતું તકલીફ, શું હતી ચામાં?
સામાં કઈ હારા વાટ નંબરે કાસો સા, ટાઢો સા,
હા, ટાઢો સા,
उनका सुख है मेरा सुख है, उनका दुख है मेरा दुख है।
પછી એસિડિટી થાય એવો સા, એક માથું દુખે, પાછું આમાં ગેસ થાય.
હા હા હા, તો પછી એકલા એકલા પીએ.
અને આને અમારે આમ કે તારે કઈ અમારે આમ જોવું નથી સવારના.
હા
કોઈ સડાવે સિંદૂર અને કોઈ સડાવે શ્રીફળ, પણ આજે લોઢણ લોઢણ સડાવેલો એ ખાંભીએ તારી ખીમરા. આવું નહીં મોકલ
ભાઈ ભાઈ કઈ ના ઘટે, જવા દ્યો જી એક.
કે અસાગી અસા ગિરિવરજા મોરલા અને કણ કણ પેટ ભરા, પણ અસાજી ઋતુ આવે ના બોલીએ એ તો તોય અમારા હૈયા ફાટ પડાય.
ભાઈ ભાઈ ટેમ્પ.